સામે આવી રહ્યા છે. વર્ગ 3ની સરકારી ભરતીની પરીક્ષાને લઈને મોટા સમાચાર. વર્ગ 3ની ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જી હા, જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા MCQ પદ્ધતિથી લેવામાં આવશે. હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ માટે મુખ્ય લેખિત પરીક્ષા રહેશે. આ સાથે સાથે 21 સંવર્ગની ભરતી માટે પણ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. સામાન્ય વહીવટી વિભાગ દ્વારા આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, આ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં કઈ રીતે પૂરો ફેરફાર કરવામાં આવ્યો છે તેની તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, વર્ગ 3ની સરકારી ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કરેલું નોટિફિકેશન જાહેર કર્યું, મુખ્ય વાતો કઈ છે આ પૂરા નોટિફિકેશનમાં, હેતલ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સરકારને આ પ્રકારની ભરતી પરીક્ષાઓ દરમિયાન જે પ્રકારની મુશ્કેલીઓ પડી છે એ મુશ્કેલીઓ નિવારવા માટેના આ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારની ગેરરીતિઓ થતી હતી, પેપર લીક થતા હતા, આ તમામ વસ્તુઓનો એક સુચારુ રીતે ઉકેલ શોધી શકાય એટલા માટે આ મહત્વના ફેરફાર છે. વર્ગ 3ની જે ભરતી પરીક્ષામાં છે એમાં જે ફેરફાર કર્યો છે, જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા MCQR થી લેવાશે, એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક જ ક્લાસખંડમાં પેપર આપવા લોકો હશે, તેમના જે સીટ આપવામાં આવશે એના પ્રશ્નોની ક્રમાંક અલગ અલગ હશે, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ મોટા પ્રમાણમાં ચોરી કે આ પ્રકારની કોઈ ઘટના ન બને એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. સાથે સાથે જે પ્રકારે ટેકનિકલ લોકો હશે તો તેમના માટે ટેકનિકલ રીતે એમની જાણકારી કેટલી છે એ ચકાસવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે. અને સાથે સાથે હેડક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિતના જે 21 વર્ગો છે એની પછી મુખ્ય પરીક્ષા લેવાશે. એટલે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે સંખ્યાબળ આવતું હોય છે, લાખોમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે તૈયાર થયો હોય તો એમસીક્યુઆરમાં તેને એક એમાંથી એક ગાળો રાખી શકાશે અને ત્યાર પછીના જે વિદ્યાર્થીઓ છે એને લેખિત પરીક્ષામાં લઈ જઈ શકાશે.
જી
એટલે કે પરીક્ષા લેવાની પદ્ધતિમાં આ ફેરફાર કરવાથી સરકારને ક્યાંક ને ક્યાંક ટેકનિકલ વિષયના જાણકાર જોઈતા હોય તો એ પણ મળી રહેશે અને સાથે સાથે સરળતાથી પરીક્ષા લઈ શકાશે.
હા, બિલકુલથી હિતલ, પૂરી માહિતી માટે આભાર. તો વર્ગ 3ની સરકારી ભરતીને લઈને નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, સાથે સાથે મોટા સમાચાર સામે આવી રહ્યા છે.